વાહ.
સરસ.
અરે
શક્તિમાન જેવો.
આ છોકરીઓ તો ધોળી ધપ છે વાત તો બધી.
છોકરી ચાલે.
છોકરી.
છોડી જઈ લે.
છોડી જઈ.
એ શક્તિમાન જ છે.
જો વીરેન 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 જેવું જેવું હોય.
જો એ એકન દાડો તો જો કોઈ પર રાત છે ને એકન દિવસ છે. તાને કેનેડામાં એવું જ છે કે તાને. જો ગાઈસ, કેનેડાની વાતો કરતા હતા ને, વિડીયો કોલ આવી ગયો કેનેડા. એ ભતીજા, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ બેટી. કેમ અધર ચડી ગયો તું? તો અધર ભોય ના પડવું. હો હા ને, તું ભોય ના પડો, બંદૂક તો પડવા દે. આ હા હા, ગુડ મોર્નિંગ. આવું જવા તું વાહ ભાઈ વાહ. રેસ પૂજા ફર્સ્ટ ક્લાસ. અત્યારે વાહન વાહન કાઢે તું. અરે ધોયેલો ધોઉં છું તું તો ચોખ્ખો જ વાહન. હવે પીધી પીધી ને બસ તાન. આટલો બધો પણ વહેલા વહેલા આટલો ચાનો વાહન આટલો બધો વિચાર છે ને. ઓહો. તો ગાઈસ, શૈલેષભાઈ તો લેક્ચર ભરવા બેઠા છે, પણ સવાર સવારના બધાને રાધે રાધે, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ જુઓ, જોરદાર એવી તૈયારી છે અને આજે મુહૂર્ત છે. તમને બતાવી દઈએ થોડું યજ્ઞશાળાનું અને આ ગુમ્મટનું મુહૂર્ત કરવાનું છે સોમવારે. ભાઈ જો આનું મુહૂર્ત છે આજે. અને ગાઈસ, આનું ઉદઘાટન કરવા માટે સીએમ સાહેબ આવી રહ્યા છે આપણે, ભૂપેન્દ્રભાઈ. જોરદાર એવી તૈયારીઓ ચાલી રહી છે. જો ગાઈસ, ઘેર આવ્યા છીએ અમે, મંદિરમાં જઈને આવી ગયા. ત્યાં કોઈ તૈયારી ચાલુ છે.
હેલો ગાઈસ, આપણે બેસી ગયા છે એક પરમાનંદ સાહેબના જોડે, જે અંદર લેક્ચર આપે છે બહુ સરસ મજાનું, ગણિતનું જ્ઞાન શીખવે છે અને જ્ઞાન એ ગણિત.
એનું ગણિતનું લેક્ચર?
ગણિતનું લેક્ચર, ગણિત શીખવા પૂછ્યું કે આનો સાહેબ હવન કરવું કે
કેમ એવું? સ્વાહા સ્વાહા આવું કરે છે?
ને તને સાત રાખી દે, એમાં શું પૂછવાનું હોય, સ્વાહા એવું કે છે.
એવું.
ઉડાડી મારો, એનું શું કામ?
એ 100% જોશી હશે તાણે તે.
મસ્ત શીખવા પરમાનંદ.
હા, જોશી જોઈએ, શાસ્ત્રી જોઈએ.
પણ જોરદાર શીખવા ઘણી વાત છે.
તૈયાર કર મહાદેવ છે, તૈયાર ચાલે છે. હા,
મહાદેવનું તે આપણા પર સબસ્ક્રાઈબર તો બતાય મને કીધા આગળ.
બસ લઈ લીધું બધું કાલે આજ.
સબસ્ક્રાઈબર તમે થોડું જોજો, અમારા ગામમાં પેલા ગૃહમંત્રી આવે છે, પેલા છે, સીએમ આવે છે અને આ બધા આવે છે ઉદઘાટન કરવા આપતો મહાદેવનું.
CM આવે
થોડી ઝલક જોજો, બતાવજો.
સોમવારે છે ઉદઘાટન મેન. ઓ
ઇન્દ્રશનાઃ સ્વસ્તિ ન ઇન્દ્રો નિજશમા. આવું બોલું મહારાજ.
સહેલો બોમણ જ છે આપણે.
આપણો અમારે જેવો બધો આવડે પાવ કે તું પૂછજે કાલે.
આ પણ જવાનું છે, બોમા થઈ જતો હોય તો.
મેં ચા બનાવી ને.
બોમણના જેવી ભાષા થઈ જાય
હું કે ચા બનાવી દાનજી.
પછી ત્યાં ધમકે ના આવે.
સાહેબ, સલે બોમણ બની જાઓ પછી 30,000ની કમાણી ત્યાં મહિને મહિને ખાલી ઓમ સ્વાહા સ્વાહા કઈ લઈ લે કોકના પાનથી.
50,000 ચાય નહીં ગયા.
ઓમ રામ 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 નાસ્તા માટે. હા.
રૂપિયો લેવા દે, તાર રૂપિયો પડી ગયો.
આર મમ્મી રૂપિયા હાલ, છોકરાને રૂપિયા હાલ.
રૂપિયા નતો આલ્યો કાંઈ.
એટલા દરી બેટમાં બોલે, દરી બેટમાં અન્યામાં અન્યાય કરતો ને સાસુ ઈલા ઈલા જેટલી અન્યાય કોઈ ના કરીએ કઈ એને હવે
કોણ નંબર ના આપો.
એને આમ અડી ને તો કે તે ભૂલથી અડી ગયું કે ના હોય તો અડી ગયું કોઈ કે એટલે કે હું મારીને તો અલે મારીને એટલે જ આવું કહેવાય તાર તું તારે.
એ એ પૌવા ખાઈને જા પછી લાય પાછો આય.
પેપ્સી ચાલુ થઈ, પેપ્સી દે આપણને.
ચલો એની સીઝન આવી છે.
અમે આઈ જાય. અમે આવી જાય.
બરાબર ચા પી દો.
આવી
હેલો ગાઈસ, હું બરફ ખાઉં.
બરફ કોઈ પેપ્સી કોઈ છે? પેપ્સી પર ચોટેલો બરફ એ મિલતો નહીં યાર.
હેલો ગાઈસ.
તો યાર શરદી થઈ જાય યાર તને શરદી તો લાઈટ જઈ છે, લાઈટ નહીં, લાઈટ નહીં ગઈ છે, લાઈટ આજ જઈ છે કાપ.
આ બરફ મોટો છો.
ચલો ચકલો ઝાડ નાખવા જવું છે, માધ્યમ જવાવું છે.
ઓય ઓય, ડાયરેક્ટ કૂદીને જતો પાણી થઈ.
ડ્રાઈવર કામ ખુલ્લું છે મોટો દરવાજો.
ખુલ્લો ને ઝાડ નાખવા જઈએ આવું તારે.
હા, હું આવેલો.
ફેર ઝાડ નાખવા જઈએ ચકલો.
તો ગાઈઝ, હું અને શૈલેષ બે અને સાતુ ત્રણ જણા જઈએ છીએ ચકલો દોણા ખવડાવવા માટે. દોણા લાયા, જાર જાર લાયા છીએ.
ચકલો માટે ઝાડ લાયા છે આપણે.
જાર ખવડાવીએ. હા.
થોડું પુણ્ય થાય.
ચલો ગાઈઝ, તો આપણે જઈએ મંદિરમાં. જો સાતુભાઈ તો વહેલા આગળ આગળ છે. ડાયરેક્ટ જતા રહો ને આપણે તો. ચલો ગાઈઝ, આપણે ડાયરેક્ટ મળીએ છીએ. ચલો ગાઈઝ, તો તૈયારીઓ જોરદાર ચાલુ છે.
હા,
ચાલે.
ત્રિદિવસીય પંચાગ, શિવ પંચાગ છે.
આજે ચાલુ છે.
તારી પ્રોગ્રામ તમને બતાવજો, અમારી ચેનલમાં જોતા રહેજો.
ચાલ આપણે દોણા આવા તારા પૈસા ના ભાઈ. આ કબૂતર આવી જો.
ઓમના ભાઈ, જો ગાઈસ, ચકલા માટે સ્પેશિયલ ચકલા ઘર તૈયાર છે. કબૂતરે આવે છે, મજા જ ન હતો. અહીંયા કબૂતર. તો ગાઈસ, જોરદાર એવા શૈલેષભાઈ નાખી રહ્યા ચાર કબૂતર આવશે હો. તો ગાઈસ, ફાઇનલી જો જાર તો નાખી દીધી, પણ હવે દાદાના દર્શન પણ કરી લઈએ આવ્યા છીએ. તો શું કેવું ચાલે છે? તો ગાઈસ, જોરદાર એવા ટેકલીઓથી શણગાર્યું બધું, ટેકલીઓ ટેકલીઓ. હા હા,
જબરજસ્ત કપડાં યાર.
વાહ ભાઈ વાહ. તો ગાઈસ, પપ્પા અમ્મા ઉભા રહે. શૈલેષભાઈ, શોભાયાત્રા છે તારી. જય જય ગદેડ. એ બોલે ભંડારી.
હે મહાદેવ.
લા પપ્પાને મળી જઈએ. હાલો. તો ગાઈસ, પપ્પા એમના ભાઈબંધ જોડે ઉભા છે, વાતો કરું છું.
સર્વેષાં ક્ષેમ સુભિક્ષ કલ્યાણ દીર્ઘાયુ આરોગ્ય વિપુલ
હા ભાઈ, મોદી સાહેબના ભાઈ.
પુત્ર પૌત્રાદિ અભિષિક્ત વંશ અભિવૃદ્ધિ અર્થમ અલૌકિક અભ્યુદય નિ શ્રેયસ પુરુષાર્થ ચતુષ્પ્રાસાદ નિર્માણ પ્રતિમા સંપાદનાદિ કર્મણિ સર્વે સહાય કર્તૃણામ ભક્તજનાનામ પૂર્વજાનામ ઉદ્ધાર પૂર્વકમ પ્રાસાદ નિર્માણ પ્રતિમા.
અરે મોટા ને ના મોટા કે ના સૌથી મોટા. તો ગાઈસ, NarendraModi ભાઈના મોટા ભાઈ NarendraModi સાહેબના. જો ગાઈસ, સુમાભાઈ મોદી, જે નરેન્દ્રભાઈ મોદી ખરા આપણા NarendraModi સાહેબના મોટા ભાઈ.
સાત લાવતો.
મૂર્તિઓની સંખ્યા લગભગ 21 જેવી છે.
જાતે હતો નહીં.
બરાબર એકવિંશતિ.
તો ગાઈસ, ફાઇનલી અમે ઘરે જઈએ. ચલો.
ચલો ભાઈ, દર્શન થઈ ગયા, ચકલોનો જારે નખાઈ જઈ, હવે ઘેર જઈએ ને આપણે રેગ્યુલર રૂટીન છે, આપણે ક્લાસ ચાલુ.
ગાઈસ, શૈલેષ જઈશું ક્લાસ કરવા માટે અને આપણે જઈશું નોકરી. ચલો.
છોકરો આરામી છે અને બેગી
ખાવું એટલું લઈને બી આવે બકા.
અને થોડું લીધું.
પણ થોડું પણ તું મોડા એ ખાઈને જા શાંતિ ધરે.
ના.
દૂધ ખાવું છે? દૂધનો રોટલો ખા, બાજરીનો.
આટલું મસ્ત શાક બાજુ તમે બનાવતો શાક નહીં.
બનાવી તો સારું જ બનાવે.
ઓફિસ ના જોવા દે.
આજ ઓફિસ ના જતા તમે?
જો કાંઈ મરચું પહેલા મરચું અને રોટલો ખા, મજા આવે.
જજો ના.
ચોક્કસ નહીં જવાનું?
ઓફિસ ના જો.
છમ ઓફિસે જવું પડે કે પૈસા કોણ છે?
ઓફિસ હતો બેટા, હું રજા રાખ.
પૈસા હું આલે? પપ્પા કાકો પૈસા છે, ઓફિસ ના જતા બસ.
લે.
પણ ઓફિસ ના.
હા, લે લે.
હાલે ખાઈ લે, નહીં જાય.
નહીં ભાવતું.
મરચું ખાવ, મરચું ભાવે ને તને?
ના.
મરચું નહીં ભાવતું?
મરચો મસ્ત છે.
મેં તો લોટ બની
હા, મરચા રોલ બની આલ ભાઈને.
લોટ લોટ લગ ગયા.
બસ શૈલેષભાઈ નાસ્તો કરો છો. તો ગાઈસ, હવાનો ટાઈમ નતો મળે, પણ હવે શાંતિથી ઘેર આવ્યા છીએ. હું તો વીર હું શકું ને આ ને આ કરો.
એ વિદ્યા મસાલે લઈ લે. લે લઈ લેજે. એક લે લઈ લે, પેલો ખાઈ જાય છે બધો. લઈ લે. એ બધાની આલો.
આમ બુકા નાકા બુકા.
ખરેખર જબ્બર તમે બીજી થઈ ગયા છો ખરેખર, થોડો ટાઈમ કાઢતા નહીં.
થાક લાગે જબ્બર. આ બી હેબે કર્યું, ફ્રી ટાઈમમાં થોડું જોવું.
બરાબર છે.
બે પ્રશ્નો વંચો વધારે.
તમે તો બ્લાઉઝની તો આમાં હાલ છે ને તપત પડે છે. હું કેવું?
શૈલેષભાઈ ઘેર છે ગાય છે એટલે આશા પેરે બૂમ પાડું.
ઘરનો ખર્ચો કાઢવો પોતા.
સાચી વાત છે ગાઈ. શૈલેષ હમણાં રજા પર છે, પરીક્ષાની તૈયારી ચાલે છે.
ભાઈ, આપણી હેલ્થ માટે, અમારી
વાળી જગ્યા અમે લઈ લીધી છે.
બરાબર છે. ના ના,
હેલ્થમાં રમત.
આ મદદ તો કરવી જ પડતા ને.
અને આ જો માથું દબાવતો.
તો સાત્વિકભાઈ કઈ, સોરી, વિરેનભાઈ ચા પીવે છે, ત્યાં બેઠો છું. લાવ મારું થયું છે, માથે બેઠો છું, કોક જોઈ રહ્યો છું. વિરેનભાઈ, ચા છે થોડી? વિરેનભાઈ,
ઠંડી પડે ને આ થોડી થોડી
ચલો ગાઈ, થોડી ચા પીએ આપણે વિરેન પણ બેહીન. અને વિરેનભાઈ તો કોણ થા ભાઈ? વિરેનભાઈ તો જબરજસ્ત જોતા હોય કોમેડી બધી. ભાઈ ક્યાં બચા હે વિરેનભાઈ? સાત્વિકભાઈ, તો ભાઈ જો અત્યારનો રાતનો એવો શણગાર દાદાનો. સાત ભાઈ હાલો કહું કે આ તો બોલ.
હેલો ગાઈસ, આવો. હેલો ગાઈસ, હું બેગ લઈને આવ્યો છું.
બેટ લઈને આવ્યો છું ગઈ બતાવે છે, બતાવ લે.
આવો આવો.
હા શૈલેષભાઈ, કેમેરામાં નથી, સીધી ડાયરેક્ટ જમ આઈટમ ખાવા પર આઈટમ
શું લાગે? કેમેરા પર ફોકસ, આના પર ફોકસ જતો રહ્યો.
કોઈક આઈટમ લાવ્યો છું, ચેક કરો.
શું લાગે? અરે વાહ, હું વાત છે માવો સાતો જત ખરા.
સગા
ને મને તો ઓય
અરે વાહ વાહ વાહ, અરે વાહ, થોડું ટેસ્ટ કરવું ચેવો છે.
તો ગાઈઝ, આપણા લાવે છે માવો, સેલેરી ટેસ્ટ કરશી.
આ બધા ખાવાનું પાણી પટલે વળી જાય પાછું.
તો ફ્રેશ માવો છે, માવાનો ભાવ આપણું તો
મસ્ત માવો.
સાતો ચાકજી બેટી થોડું
નહીં.
ઈથી.
હેલો ગાઈસ, ગાઈસ, જો આપણે માવો ખાઈએ છીએ.
તું લઈ જા થોડો ઘેર.
સારો લાગે છે.
પૂજા માટે લઈ જા. મને લે.
એ સાતો.
આ કોફી શોપ છે એમ? અરે આ કાળિયા કાળિયા છે ને, તો વેસ્ટર્ન છે બધા. એ કેનેડામાં આવા તમારા માણસો કાળા છે. બરાબર. આ દોડીએ બધો એમ. કેટલા વાગે અત્યારે? કાં કેટલા વાગે છે કેનેડામાં? 12 વાગે. તમારા મારા 9:30 વાગે છે હજી તો.
તમારા બધા કોણનો મન ખાતા ખાતા હેડ.
<laughs> પે ભાઈ, તમારો તો ટાઈમ જતો રહેતો હશે.
હા, એ તો મૂડ હોય ને પાછો. આવું ચાલે, તારે તો ના પાડવાની
એવું છે એમ? ખાલી થોડો નજારો બતાવો ને, અવાજ જઈને પેલી સાઈડનો બહારનો ગેટનો. મજબૂત મજબૂત ભાઈ હો. હા હા, જો ગાઈસ, કેનેડામાં તો અત્યારે 12 વાગે છે બપોરના ને આપણો. ઓહો હો, અલા જબરજસ્ત કોફી શોપ છે. અરે તમારી કોલેજ છે એમ? આવડી મોટી?
એટલે તો એ કોલેજ કરી નોકરી.
બરાબર.
રોજ એક એક જગ્યાએ લેક્ચર ના હોય, જુદા જુદા લેક્ચર.
એટલે અલગ અલગ જગ્યાએ ફરવાનું પાછું. બરાબર. કોલેજ એવી મસ્ત હોવાની.
નકર કાચની કાચની.
આખી કાચની કાચની છે.
કેમ છો ભાઈ? હાય. વિડીયો જોવાના, વિડીયો જોવાના મારા. તમારા હાડકે દાદાને દર્શન કરાવીએ, મેં જોવો છો ને. Thank you, thank you યાર. એક કોમ કરજો, તમારા મિત્રોને બતાવજો એક.
એટલે કેનેડામાં બતાવજો બધાને.
એ ગુજરાતી લેંગ્વેજ ખાવા પડે, લેંગ્વેજમાં ખાવા પડે તો ને. જો ગાઈઝ, આપણે કેનેડા ફોન આવ્યો છે, વિડીયો કોલ.
એવું છે એમ? બરાબર.
બીજું કયો, શું હાલે?
જો ખાલી.
જો ગાઈઝ, આપણા અહીંયા રાત છે ને એક દિવસ.
કોલેજ.
કેનેડામાં અત્યારે હવાર પડી છે અને અત્યારના લગભગ 12 વાગે છે.
લાઈટ ના લીધે નહીં દેખાતું. માં ઓમ ફોન કરો.
જો બધા દિવસ
તમે હમું.
ચાલો, ફોન તારા રામુ રાખ. હા, એ કારણ બસ.
એવું.
વાહ.
સરસ.
અરે
શક્તિમાન જેવો.
આ છોકરીઓ તો થોડી ધપ છે વાત તો બધી.
છોકરી ચાલે.
છોકરી.
છોડી જઈ લે ચાલો રાત.
શક્તિમાન જેવો કોણ છે ભાઈ રે?
જો ભાઈ, અત્યારે દિવસ છે.
છોડી
એ શક્તિમાન જ છે.
જો વીરેન, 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 જેવું જેવું હોય.
જો એ એકન દાડો તો જો ઓય આપણે રાત છે ને એકન દિવસ છે. તાને કેનેડામાં એવું જ છે કે તાને. જો ગાઈસ, કેનેડાની વાતો કરતા હતા ને, વિડીયો કોલ આવી ગયો કેનેડા.
અમારા ફેમિલી બતાવો, જો બે અમારા ફેમિલી ગ્રુપ.
અને એમાં એક જ બિલ્ડિંગ છે પાછી.
હા, માપલો તમે જુઓ ને વિડીયોમાં વિરેન.
એક ટાવરી થઈ ગયું કે એમાં ઊંઘે ઊંઘે ફોન જોયો. અરે, એની કોલેજ છે પીએમની. ખરું ખરું ભાઈ હો.
હા, એ જો જો, આ સુનીતા વિલિયમ.
એ સુને બને આપણે. હા, સબસ્ક્રાઈબરનો ફોન આવે પેલા વાત કરી દે.
સબસ્ક્રાઈબર જોડે વાત કરવી પડે, હું કેવું?
નેવડા એટલે જ તું આગળ એને બધા ધોળિયા બતાવે છે, કાળિયા બતાવે છે કે અમુક કાળિયા છે ને અમુક ધોળિયા છે.
હા.
એ લેક્ચર ચાલુ થયું લાગે, એડે લેક્ચરમાં લાગે.
અલે, આવડી મોટી કોલેજ છે ભાઈ. છોકરો જો, આ છોકરો બધી ના હોય.
કોલેજ છે પણ મોટી છે.
જો ભાઈ, કેનેડાની કોલેજો.
ક્લાસ બતાવ, ક્લાસ.
હું કની લાસ્ટ બતાવ ગેસ પાછું.
ક્લાસ લે, લાસ્ટ ક્લાસ.
ક્લાસ હું એવું સમજ્યો.
હે, શું વાત છે! ડસ્ટબિન સરસ સરસ મજાના ડસ્ટબિન છે.
વાળી બેટી ઉપર ચાલ કે.
પછી આ ક્લાસીસ છે ને?
હા, બોર્ડમાં તો મજબૂત છે ને.
અરે વાહ!
બરાબર.
સરસ.
સરસ સરસ.
અરે, વધારે સંખ્યા ના આવે, આટલી જ બસ.
ચલો ગાઈઝ, તો હવે શાંતિથી ભાઈને ભણવા દઈએ ને આપણે શાંતિથી મળશું. આપણો તો હવે અત્યારે રાત પડી છે મજબૂત અને એકણ ઓકે એવું. હે પીએમ ભાઈ.